મારું નામ ડૉક્ટર મુકેશ કુમાર વી વોરા છે અને હું અહીંયા ફાર્મેકોલોજીમાં પ્રોફેસર હેડ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે 2016થી કાર્યરત છું અને અત્યારે જે પ્રોગ્રામ ચાલે છે ફાર્માકોવિજિલન્સ પ્રોગ્રામ ઓફ ઇન્ડિયા, એમાં હું મેઇન કોઓર્ડિનેટર છું. હવે આ ફાર્માકોવિજિલન્સ વીકનો મેઇન પર્પઝ એવો છે કે જે દર્દીઓ ડૉક્ટરને પૂછ્યા વગર દવા ડાયરેક્ટ ફાર્માસિસ્ટ પાસેથી લે છે, એ દવા ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ન લેવી જોઈએ, કારણ કે એ દવાની આડઅસર થઈ શકે છે. અમે આ વીક દરમિયાન દરેકે દરેક દિવસે હોસ્પિટલમાં દર્દીઓને અને આરએચટીસી, યુએચટીસી પર જઈ અને અમે દરેકને એજ્યુકેટ કર્યા છે કે દવાની અસર તો બરાબર છે, પણ દવાની આડઅસર વધારે ખતરનાક હોય છે.
તો સામાન્ય રીતે લોકો જ્યારે ડૉક્ટરને પૂછ્યા વિના ડાયરેક્ટ મેડિકલ સ્ટોર પર જઈ અને તાવ અથવા તો એલર્જી બાબતે કોઈ દવાઓ લે છે, તો એ સમયે મેડિકલ સ્ટોરમાં બેઠેલા ફાર્માસિસ્ટની શું જવાબદારી છે?
ફાર્માસિસ્ટે ખાસ ધ્યાન રાખવું જોઈએ, એની જવાબદારીમાં બી આવે છે, એની ડ્યુટીની અંદર રિસ્પોન્સિબિલિટીમાં આવે છે કે જો ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન ના હોય, જે તે દવા દર્દી માગે તો એ દવા એમને આપવી નહીં અને એને એજ્યુકેટ કરવું જોઈએ કે ભાઈ, આ દવાથી આડઅસર વધારે થાય છે, તો ડૉક્ટરને પૂછીને દવા લખાવવી અને પછી જ ડિસ્ટ્રીબ્યુટ કરવું.
નમસ્કાર, હું doctor Payal Patel, GMERS medical college, Sola civil, અમદાવાદમાં ફાર્મેકોવિજિલન્સ એસોસિએટ તરીકે કામ કરું છું. ફાર્મેકોવિજિલન્સ યુનિટ 2016થી સોલા સિવિલમાં કાર્યરત છે. એમાં હું 2021થી કાર્ય કરું છું. ફાર્મેકોવિજિલન્સ યુનિટ એ આઈપીસી એટલે કે ઇન્ડિયન ફાર્મેકોપિયા કમિશનની હેઠળ કામ કરે છે. અત્યારે અમે Fifth National Pharmacovigilance 2025 celebrate કર્યું, જે 17 સપ્ટેમ્બર 2025થી 23 સપ્ટેમ્બર 2025 સુધી હતું. આ પ્રોગ્રામના હેઠળ અમે હોસ્પિટલના દર્દીઓ, એમના સગાવાલાઓ અને બીજા બધા જ વ્યક્તિઓને દવાઓથી થતી આડઅસર વિશે અને જો દવાઓથી થતી આડઅસર થાય તો એના પછી શું પગલાં લેવા, એટલે તમારે એના પછી ડૉક્ટરને બતાવવું અને આવું આડઅસર થઈ છે એનું રિપોર્ટ કરવો, એ બધી માહિતી આપી. આની જોડે જોડે અમે અર્બન હેલ્થ સેન્ટર અને રાંચરડા આરએચટીસી સેન્ટરમાં પણ બધા પેશન્ટ અને સગાવાલાઓને એજ્યુકેટ કર્યા અને અમે એની સાથે સાથે કલર્ડ પેમ્ફલેટ કે જેના ઉપર ગુજરાતીમાં દવાઓથી થતી આડઅસરની માહિતી લખેલી હતી, એની જોડે આઈપીસીનો હેલ્પલાઇન નંબર પણ લખેલો હતો, એ ડિસ્ટ્રીબ્યુટ કર્યો.
આઈપીસીની ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર હંમેશા ખુલ્લો રહે છે અને આ અઠવાડિયાનો હેતુ એ જ હતો કે બધા જ વ્યક્તિને દવાઓથી થતી આડઅસર વિશે ખબર પડે, આ જાગૃત કરવાનો હતો, જે અમારી ટીમ, હું, Doctor Mukesh Kumar B Vora coordinator, Doctor Krina Patel deputy coordinator, બધાએ સાથે મળીને પૂર્ણ કર્યો.
નમસ્તે. તારીખ 17 સપ્ટેમ્બરથી 23 સપ્ટેમ્બર, એટલે કે એક સપ્તાહ, GMERS Medical College Sola pharmacology department દ્વારા ફાર્મેકો વિજિલન્સ પ્રોગ્રામ ઓફ ઇન્ડિયા ના એક સપ્તાહના કાર્યક્રમ ના ભાગરૂપે એક અભિયાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેના અંતર્ગત દવાઓથી થતી આડઅસરો વિશે doctor, resident doctors, junior doctors તેમજ નર્સિંગ સ્ટાફને માહિતીગાર કરવામાં આવ્યો. એનું રિપોર્ટ કરવું શા માટે જરૂરી છે એ સમજાવવામાં આવ્યું. દર્દીઓને પોતાને થતી દવાની આડઅસર માટે આગળ આવી અને ડૉક્ટર પાસે રિપોર્ટ કરવાનું સમજાવવામાં આવ્યું. કઈ રીતના જુદા જુદા પ્રકારની દવાની આડઅસર થઈ શકે તે અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા. આ એક સપ્તાહના આયોજન દરમિયાન જુદા જુદા ક્લિનિકલ ડિપાર્ટમેન્ટમાં દર્દી અને ડૉક્ટરોને માહિતીગાર કરવામાં આવ્યા. આ ઉપરાંત આજુબાજુના પીએચસી સેન્ટર્સ ઉપર લોકજાગૃતિ અભિયાન પણ કરવામાં આવ્યું અને આ ઉજવણીના ભાગરૂપે છેલ્લા દિવસે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર દવાઓની આડઅસર વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા અને આના અંતર્ગત આગળ વધારેમાં વધારે કાર્યવાહી થાય, લોકો જાગૃત થઈ ડૉક્ટરો અને દર્દીઓ બધા જ આના માટે જાગૃત રહે અને આનું રિપોર્ટિંગ કરવું, જે દવાઓની આડઅસરનું રિપોર્ટિંગ જે જરૂરી હોય છે તે આગળ આવીને કરે, તે અંગે બધાને જાણકારી આપવામાં આવી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત ભાઈઓ માટે ખુશખબર, હવે તમારા ખેતરમાં કે વાડીમાં ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. તો રાહ શેની જુઓ છો? સબમર્સિબલ પંપના ડીલરો તેમજ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરોના વેપારી મિત્રો માટે બહોળા વેપારની સુવર્ણ તક, એટલે કે golden chance, Kashyap anti scale system. મિત્રો, આ ઇલેક્ટ્રોનિક મશીન ખારા પાણીને પણ ખેતીલાયક બનાવી ભરપૂર ઉત્પાદન આપે છે. ડીલરશીપ આવકાર્ય છે.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
આપને જણાવી દઈએ કે આ મશીન મેગ્નેટિક નથી. તમારા ટ્યુબવેલના ખારા પાણીને ખેતી યોગ્ય બનાવવા માટેનું મશીન લગાવવા માટે સંપર્ક કરો Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. કચ્છના ખેડૂતો માટે ખુશખબર, કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ લગાડવા માટે આજે જ સંપર્ક કરો.
મનોજભાઈ, 98250 20331. કચ્છ ભુજમાં dealer, Rajkot Machinery Store, Station Road, Bhuj, Kutch. Govindbhai, contact number 98244 51764.